જય સ્વામિનારાયણ. ખૂબ લાઈક કરી રહ્યા છો, ખૂબ શેર કરી રહ્યા છો, ખૂબ સબસ્ક્રાઈબ કરી રહ્યા છો, આપનો ખૂબ ખૂબ આભાર. તમામ વિડીયો જોતા હોય ને બધાને જાજાથી જય સ્વામિનારાયણ. અગતરાય ગામના પર્વતભાઈનો ખૂબ સરસ પ્રસંગ છે. અગતરાય ગામના પર્વતભાઈ ગૃહસ્થ હોવા છતાં આમ સંત જેવું જીવન જીવતા અને એક વખત ખેતરમાં કામ કરતા કરતા એને વિચાર આવ્યો કે ભગવાને વરાહ અવતાર ધારણ કર્યો, ભૂંડનો અવતાર ધારણ કર્યો ત્યારે એનું સ્વરૂપ કેવું હશે? આવો ખાલી મનમાં વિચાર કરતા હતા, ખેતરમાં ક્યાંક કામ કરતા હશે એમાંથી. તો ભગવાન વરાહ અવતાર જોયો, ભૂંડનો અવતાર, એનું સ્વરૂપ એનું દેખાણું, કૃષ્ણ ભગવાનનું સ્વરૂપ દેખાણું, ભગવાન રામનું સ્વરૂપ દેખાણું, ભગવાન બુદ્ધનું સ્વરૂપ દેખાણું. એક પછી એક અવતાર, ચોવીસો ચોવીસ અવતાર આવા બધા મને એક પછી એક મને દેખાવા મળ્યા. એટલે પર્વતભાઈને એમ થયું કે આ તો શું થઈ રહ્યું છે એમ. એટલે પછી એક પછી એક ચોવીસો ચોવીસ અવતારના દર્શન ક્યાં પર્વતભાઈને. એટલે પર્વતભાઈ તો બે ઘડી જોતા રહી ગયા, એને નજરું આગળ હો બધું, અને નજરું આગળ આ બધા દર્શન થયા. કારણ કે એ ભગવાનના ભક્ત હતા, સ્વામિનારાયણ ભગવાનના ભક્ત, અખંડ ભગવાનનું ભજન કર્યા કરે. એટલે જે એનો સંકલ્પ હતો એવો તરત એને પૂરો કર્યો. એટલે પછી સ્વામિનારાયણ ભગવાને વિચાર્યું કે આજ તો એ આ વરાહ અવતારનું એની ઈચ્છા ધરાવે છે, કાલે સવારે વળી કોઈક બીજા સ્વરૂપનું દર્શન વિચાર કરશે, એટલે મારે તો એક પછી એક રોજ દર્શન દેવા આવવું. એટલે એવો ખાલી એને વિચાર કર્યો ને ત્યાં ચોવીસો ચોવીસ અવતારના સ્વામિનારાયણ ભગવાને એને દર્શન આપી દીધા. જ્યારે પર્વતભાઈને ચોવીસો ચોવીસ અવતારના દર્શન કરાવતા હતા, થતા હતા નજરો આગળ, ત્યારે પાછો પર્વતભાઈને એવો વિચાર આવ્યો કે આ 24 અવતારનું કારણ કોણ હશે? આવો વિચાર આવ્યો પર્વતભાઈને. ત્યારે ચોવીસો ચોવીસ અવતાર શ્રીજી મહારાજમાં સમાઈ ગયા, એક પછી એક, એક પછી એક, એક પછી એક શ્રીજી મહારાજમાં બધા ચોવીસો ચોવીસ અવતાર સમાઈ ગયા. ત્યારે પર્વતભાઈને આમ ખૂબ રાજી થયા કે વાહ, કે ચોવીસો ચોવીસ અવતારનું કારણ સ્વામિનારાયણ ભગવાન પહોંચે છે. અને એટલો બધો આનંદ થયો એને કે એની તમે ન પૂછો વાત. અને પર્વતભાઈ ખૂબ રાજી થયા. જય સ્વામિનારાયણ.
જો આ ટપકું આમ ને આમ વી છે, શું છે? હા, દોરો હરખો દોરજે હો, ધીમે ધીમે. અહીંથી દોરાય, અહીંથી સ્ટાર્ટ કર. બસ, હા, કરો ટપકા જોડો, જોડ જોડ જોડ. હા, હવે અહીંયા અહીંથી અહીં ટપકા જોડવાના. અહીંથી આમ વયો આમ, બસ. હવે આ પાછું એમ કે વી વી છે, અહીંથી જોડાય. હા, હવે અહીંયા, અરે વાહ, જો એ જો વી દોર્યો. હવે અહીંયા પાછું કર વી. એ આ પેલા કર, પછી કહો.
અરે વાહ, જો.
આને શું કહેવાય?
હવે આ એ જેવું છે, એ છે. હું અહીંયા આમ કરી દે એટલે એ થઈ જાય.
એસે પાઈ એસે પાઈ.
લે, શેપ હોય બધાને શેપ કહેવાય.
શેપ.
શેપ અલગ અલગ. હા, હવે આ કર, સરસ કર્યું હો. હા, અહીંથી સ્ટાર્ટ કરાય છે.
શું છે?
એ દોર્યો તે જોઈએ, શેપ હોય બધા ત્યાં શું.
શેપ.
હાલો, હવે આ દોરો. હા વાહ, સરસ હો. હવે આ દોર. બસ, લ્યો, જો તેજુ એ દોર્યું, મસ્ત દોર્યું હો તેજુ, ગુડ પ્રેક્ટિસ. હવે આ કરો, અહીંથી સ્ટાર્ટ કરવાનું. કરો, ટપકા જોડવાના જ ખાલી. જો જ્યાં જ્યાં ટપકા છે ને જોડો. અરે વાહ, હા એ મસ્ત કર્યું હો. હવે આ કરાય.
મેથીનું શાક બનાવવાનું છે આજે. એક કોમેન્ટ હતી કે તમે તો લગ્નનો વિડીયો બતાવો ને મંદિરનો બતાવો. આપણે કાલે વરવિવાહ હતા, ત્યાં વરવિવાહ ખાવા ગયા હતા.
હા,
એટલે બપોરે ઘરે વી આવ્યા હોય એટલે રોંઢે બાનું કીર્તન લીધું હોય 5 વાગે અને સાંજે નીકળી ગયા હોય.
હા હા, બધું આવી જાય એક દિવસનો કાર્યક્રમમાં. સાંજે મંદિરનું આવી જાય ને આવડો આવી જાય.
એટલે આજે એટલે આપણે વરવિવાહ ખાઈને વી આવ્યા,
લગ્નમાં કઈ આખો દિવસ ન હોય.
એટલે અમારે તો એક ટક પૂરતું જ હોય, બપોર પૂરતું જ.
હમ.
અને મસ્ત મજાનો વઘાર થઈ ગયો છે મેથીના શાકનો. લીમડો, ટમેટું અને ચટણી, હળદર, ધાણા જીરું. અને મેથી કડવી હોય ને એટલે નિમક એમાં નાખવાનું બાફામાં, એટલે ઓછી કડવી લાગે. એટલે આમાં થોડુંક જ નાખવાનું છે.
બરોબર. આજે લાઈટ નથી એટલે થોડુંક ઝાંખું દેખાય છે ને, પાવર નથી.
હા, ડીમ પડશે થોડુંક. લાઈટ વહી ગઈ છે.
સરસ મજાનું મેથીનું શાક બની રહ્યું છે.
મસ્ત મજાનો વઘાર થઈ ગયો છે. આ ટમેટા સડી જાય પછી મેથી નાખવાની હોય. સરસ મજાનો મેથીનો વઘાર, થોડુંક પાણી.
મસ્ત મજાનો મેથીના શાકનો વઘાર થઈ ગયો છે. ટમેટો, લીમડો, મરચું અને મેથી, મસ્ત મજાનો વઘાર. મેથીનું શાક અને બાજરાના રોટલા, દેશી ખાણું.
સરસ મજાનું મેથીનું શાક બની રહ્યું છે ભાઈ.
મસ્ત મજાનું મેથીનું શાક, સાથ મેં છાશ અને પાપડ, મરચા, લીંબુ. જમવા પણ બેહી ગયા છે. કેમ બન્યું મેથીનું શાક?
મસ્ત. મેથી તો બહુ ફાયદાકારક વસ્તુ છે.
હા,
મેથીના શાક જેવી મજા ન આવે.
હા, મેથીના શાકમાં સોળીને બહુ મજા આવે.
અને આમાં શું છે, સુગર બિલકુલ ન હોય.
હા,
ડાયાબિટીસ વાળાને તો ખાસ ખાવું જોઈએ, એટલે આપણે ખાઈએ છીએ, એટલે જ વધારે અનુકૂળ છે આપણને.
હમ
અને મેથીનું શાક શરીરના માટે કેટલાય રોગની પ્રતિકારક શક્તિ આમાં હોય, એ નાબૂદ કરી દે ગમે એવા રોગ હોય એટલી મેથીની શાકમાં તાકાત છે.
હમ
પણ ધીમે ધીમે હવે આપણે ભૂલી ગયા છે ને, એટલે મેથી નવા તકલીફો ઊભી થાય.
ઝાઝા.
મેથી છે, અડદની દાળ છે, બહુ ફાયદાકારક વસ્તુ છે બધી.
હવે કઠોળ ક્યાં કોઈને બહુ ભાવે છે?
નથી ભાવતો.
લીલોતરી શાક ઉપર ઉતરી ગયા.
આમાં તો તકલીફ છે ને બધી.
અમાર બા પણ હતા ને જમવા બે ગયા છે. કેમ છે બા?
બસ બધા મેથી શાક બહુ ખાય.
જો અમાર બા મેથી શાકમાં સોળીને ખાવા માંડ્યા છે. સારું છે ને?
હા હા, બહુ સરસ થયું.
મસ્ત મજાના ભગવાનના દર્શન પણ.
ચલો ચાલ્યો જવાનો એકલો રે, સાથે આવશે પુણ્ય ને પાપ. હંસલો ચાલ્યો જવાનો એકલો રે, જેટલો ભજનમાં વખત વિતાવ્યો રે, એટલો સોપડે જમા થાય. હંસલો ચાલ્યો જવાનો એકલો રે, સગા બાલા મળ્યા તને સ્વાર્થ ના રે, બારમે દાડે લાડવા ખાય. હંસલો ચાલ્યો જવાનો એકલો રે.
માસ સમાસ રે વિતાવિયા રે, વ્યસની મિલગત પૂરી થાય, હંસલો ચાલ્યો જવાનો એકલો રે. ભક્તો પાલગ બન્યા છે તારા પ્રેમ મારે, પાલગપણામાં ગુણ લાગાય, હંસલો ચાલ્યો જવાનો એકલો રે. જય સ્વામિનારાયણ.
જય શ્રી. ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું. આ શરીરમાં જીવ છે એ હાલ્યો જવાનો છે, પાપ પુણ્ય ભેગા આવશે. એટલે મિત્રો, મનુષ્યના અવતારમાં જ આ બધું પાપ પુણ્ય જે કાંઈ થાય છે, પણ પુણ્યનું ભાતું બાંધી લ્યો તો આ જન્મ મરણના ફેરા ટળી જાય. એક એક કડી જીવનમાં ઉતારવા જેવી છે. ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું મારા ભાઈએ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
અડસઠ તીરથ ચરણે, અડસઠ તીરથ ચરણે, કોટી ગયા કાશી પુરુષોત્તમ પ્રગટ રૂપે દર્શન કરશે, પ્રભુ જે દર્શન કરશે. કાળ કર્મથી છૂટી, કાળ કર્મથી છૂટી, કુટુંબ સહિત થશે અવસર કરુણા નિધિ, કરુણા બહુ કીધી, વાલે કરુણા બહુ કીધી. મુક્તાનંદ કહે મુક્તિ, મુક્તાનંદ કહે મુક્તિ, સુગમ કરે છે પ્રભુ. જય સદગુરુ સ્વામી, જય સદગુરુ સ્વામી, પ્રભુ જય સદગુરુ.